નાગરિક સમાજ સુશાસનમાં કઈ રીતે ઉપયોગી બની શકે? જો મેં આટલા શબ્દો લખ્યા છે અને એમાં એ શું કામગીરી કરે છે એ વસ્તુ જોવો. પેલી વસ્તુ વોચડોગ. વોચડોગ મતલબ કે નજર રાખે બધી વસ્તુ ઉપર, ઓકે, કે ભાઈ કોઈ બી જગ્યાએ લોકોના માનવ અધિકારનું હનન નથી થઈ રહ્યું, ઉલ્લંઘન નથી થઈ રહ્યું, આ બધી વસ્તુ. પછી વકીલ, તો કે કોના વકીલ? તો કે ભાઈ નબળા વર્ગોના વકીલ, જે લોકો જે છે એ આગળ આવી શકતા નથી, જે લોકો પોતાના હક માગી શકતા નથી, એના માટે નાગરિક સમાજ કામ કરશે. પછી આંદોલનકારી, તો કે કોના વતી? નારાજ નાગરિકો વતી. જે વ્યક્તિઓ કે જેમ કે કોઈ ખેડૂતો હોય, ખેડૂતો સરકારની નીતિથી જે છે એ નારાજ હોય, સરકારી નીતિથી ખુશ ના હોય, ઓકે, હવે એને પોતાને લડવું છે પણ એને ખબર નથી કેમ લડવાનું, રાઈટ? તો એ કોનો સહારો રહેશે? તો કે ભાઈ આવા નાગરિક સમાજનો સહારો રહેશે જે ખેડૂતો માટે કામ કરતા હોય, રાઈટ? તો ભાઈ નારાજ લોકો વતી શું કામ કરે છે? આંદોલનકારીનું કામ કરે છે. તો કે શિક્ષકો તરીકે કામ કરે, શિક્ષક તરીકે કામ કરે, કોના માટે? તો કે નાગરિકોના હક માટે એમને મળતા લાભ સંદર્ભે. ગતિશીલ માધ્યમ તરીકે કામ કરે, કઈ રીતે? તો કે જો કોઈ નીતિ કે નિર્ણયના સમર્થન કે વિરોધમાં જનતાના અભિપ્રાય પહોંચાડનાર, કોને પહોંચાડે? રાઈટ? તો કે ભાઈ સરકારને પહોંચાડે. મતલબ કે જનતા અને સરકાર આ બંને વચ્ચેનું એક ગતિશીલ માધ્યમ છે. અને લાસ્ટ સેવા આપનાર, તો કે કઈ જગ્યાએ? તો કે એવા ક્ષેત્રોમાં જ્યાં સરકાર પહોંચી શકતી નથી. આ આખું માળખું છે, ઇન્ફોર્મેશન છે કે કઈ રીતે નાગરિક સમાજ જે છે એ લોકો માટે કામ કરતું હોય છે. બધા જ અલગ અલગ જે એના ભૂમિકાઓ છે તે વોચડોગની ભૂમિકા, વકીલની ભૂમિકા, આંદોલનકારીની ભૂમિકા, શિક્ષકની ભૂમિકા, ગતિશીલ માધ્યમ તરીકેની ભૂમિકા અને સેવા આપનારની ભૂમિકા. આટલી વસ્તુના મુદ્દા જે છે.